કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમો નમઃ. ધોરણ નવ, વિષય સંસ્કૃત, પાઠ નંબર છ, સર્વે ચારુતમ વસંતે. વસંત ઋતુમાં સઘળું સોહામણું હોય છે, તેનો આપણે વિગતે અભ્યાસ કરીએ, પ્રસ્તાવનાનો ખ્યાલ મેળવીએ. મહાકવિ કાલિદાસ સંસ્કૃતના અને સમગ્ર વિશ્વના સુપ્રસિદ્ધ કવિ છે. તેમણે કુલ સાત કૃતિઓ રચી છે, જેમાં માલવિકાગ્નિમિત્ર, વિક્રમોર્વશીય અને અભિજ્ઞાન શાકુંતલમ એ ત્રણ નાટકો છે. રઘુવંશ અને કુમાર સંભવ એ બે મહાકાવ્ય છે અને ઋતુસંહાર તથા મેઘદૂત એ બે ખંડકાવ્યોની સમાવેશ થાય છે. મહારાજા વિક્રમાદિત્યની રાજસભામાં નવરત્નોમાં કાલિદાસ પણ એક હતા એવી માન્યતા છે. આના આધારે કાલિદાસનો સ્થિતિકાળ વિક્રમની પહેલી શતાબ્દી, એટલે કે આજથી લગભગ બે હજાર વર્ષ પહેલાનો સમયગાળો છે એ માનવામાં આવે છે. આ મહાકવિ પ્રકૃતિના અને ઉપમાના કવિ તરીકે સુપ્રસિદ્ધ પામ્યા છે. એક બાજુ અભિજ્ઞાન શાકુંતલ નામના તેમણે પ્રકૃતિગત અનેક પદાર્થોને પાત્ર બનાવ્યા છે, તો બીજી બાજુ મેઘદૂત અને ઋતુસંહારમાં આબેહૂબ બેનમૂન પ્રકૃતિનું વર્ણન કર્યું છે. પ્રસ્તુત પાઠમાં ઋતુસંહારમાંથી વસંતનું વર્ણન કરનારા પાંચ પદ્યોનો સમાવેશ કરીશું. આમાંથી આપણે કોઈ વસ્તુનું વર્ણન કેવી રીતે થઈ શકે એ વાત શીખવાની સાથે સાથે તત્પુરુષ સમાસના કેટલાક પ્રયોગોનો પણ અભ્યાસ કરવાનો છે. જોઈએ પહેલા નંબરનો શ્લોક છે તે વિસ્તૃત સમજૂતી મેળવીએ. દ્રુમાઃ સપુષ્પાઃ સલિલમ સપગ્નમ સ્ત્રિયઃ સકામનાઃ પવનઃ સુગંધિ સુખાઃ પ્રદોષા દિવસાશ્વ રમ્યાઃ સર્વે પ્રિય ચારુતરમ વસંતે. એટલે કે અનુવાદ એવું થાય કે વૃક્ષો છે એ વસંત ઋતુમાં ફૂલોવાળા છે, પાણી છે એ કમળોવાળું છે, સ્ત્રીઓ કામનાવાળી છે, પવન સુવાસવાળો છે એટલે કે સુગંધી છે, પ્રદોષ કાળ એટલે કે સાંજનો સમય છે તે સુખમય છે અને દિવસો રળિયામણા છે. હે પ્રિયા, વસંત ઋતુમાં સઘળું ખૂબ સોહામણું હોય છે. વસંત ઋતુનું વર્ણન કરતો આ શ્લોક છે. પ્રિયા એટલે કે એને સંબોધન આપવામાં આવ્યું છે કે વસંત ઋતુમાં દિવસો છે અથવા તો પ્રકૃતિ છે એ ખૂબ જ સુંદર હોય છે, રળિયામણી હોય છે, આપણને જોવી ગમતી હોય છે. બીજા નંબરનો શ્લોક છે તેનું અધ્યયન કરીએ. વાપી જલાનામ મણિમેખલાનામ શશાંક ભાસામ પ્રમદા જનાનામ આમ્રદુમાણામ કુસુમાન તાનામ દદાતી સૌભાગ્યમ વસંતઃ. એટલે કે અનુવાદ એવું થાય કે આ વસંત ઋતુમાં છે એ વાવોના જળને અને મણીઓના કંદોરા ધારણ કરેલી તથા ચંદ્રની ક્રાંતિવાળી સ્ત્રીઓને અને મોરથી લચી પડેલા આમ્ર વૃક્ષો, આમ્ર વૃક્ષો એટલે મિત્રો આંબાનું વૃક્ષ સૌંદર્ય પ્રદાન કરે છે. મિત્રો, વસંત ઋતુમાં જે કાંઈ ચંદ્રની ક્રાંતિ છે એ ક્રાંતિ જેવા સ્ત્રીઓના રૂપ હોય છે. આંબાના ઝાડ ઉપર જે કાંઈ ફળ આવવાની તૈયારી હોય છે અને વસંતના પાણીના કારણે, વસંત ઋતુના કારણે જે કાંઈ વાવોના પાણી છે, તળાવોના પાણી છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં છે એ આપણને રળિયામણા દેખાતા હોય. એટલે કે આ તમામ પ્રકૃતિને છે એ સૌંદર્ય પ્રદાન કરવાનું કામ છે એ વસંત ઋતુ છે તે કરે છે. ત્રીજા નંબરનો શ્લોક છે એ જોઈએ. કર્ણેષુ યોગ્યમ નવકર્ણિકારમ સલેષુ નિલેશ કેશવ શોકમ શિખાશુ પુષ્પમ નવમલ્લિકાયાઃ પ્રયાંતિ કાંતિ પ્રમદા જનાનામ. અનુવાદ જોઈએ એટલે કે મહિલાઓના કાનમાં યોગ્ય એવું તાજું કરેણનું ફૂલ છે એ હોય છે. હવે કોઈ પણ મહિલા છે તેના કાનમાં કરેણનું તાજું ફૂલ નાખે અથવા તો એના વાળમાં છે એ તાજું કરેણનું ખીલેલું ફૂલ છે એ નાખે તો એક અલગ જ સૌંદર્ય જોવા મળે છે. ફરફરતા કાળા વાળમાં અશોક પુષ્પ એટલે કે જે કાંઈ સ્ત્રીઓના છૂટા વાળ છે એમાં અશોક પુષ્પ નાખે અને એની શિખાઓ ઉપર નવમાલિકાનું ફૂલ શોભા પ્રાપ્ત કરે છે. જે તમે નીચે ફોટો છે તેમાં જોઈ શકશો. જે ગુલાબી રંગનું ફૂલ છે એ નવમાલિકાનું છે. જેવી રીતે કાદવમાં ખીલેલું કમળ છે એવું જ ફૂલ છે એ આ નવમાલિકાનું ફૂલ છે એ હોય છે. એટલે કે આખા જ શ્લોકનો અનુવાદ એવું થાય કે મહિલાઓના કાનમાં યોગ્ય એવું તાજું કરેણનું ફૂલ છે એ ફરફરતા કાળા વાળમાં અશોક પુષ્પ અને શિખાઓ ઉપર નવમાલિકાનું ફૂલ શોભા પ્રાપ્ત કરે છે. ચોથા નંબરનો શ્લોક છે તે જોઈએ. ગુરણી વાસાંસી વિહાય તૃણ તનુની લાક્ષારસ જીતાની સુગંધી કાલાગુરુ ધૂપિતાની ધતે જનઃ કામદા સ સાંગ. એટલે કે પ્રેમના આવેગથી અથવા તો ખૂબ લાડના આવેગથી આળસુ શરીરવાળા લોકો છે એ વસંત ઋતુમાં છે એ જાડા અથવા તો ભારે વસ્ત્રો છે એને જલ્દીથી ત્યજીને સુગંધીદાર એટલે કે કાળા અથવા તો અગરુના જે ધૂપવાળા છે, નીચે તમે ફોટો જોઈ શકશો, અગરુની અગરબત્તીવાળો ફોટો મૂકેલો છે તે પણ છે, અથવા તો બાજુમાં જે કાંઈ છે એ લાખના રંગથી રંગાયેલા પાતળા અથવા તો ઝીણા વસ્ત્રો છે એ પણ ધારણ કરેલા છે, જે તમે જોઈ શકશો. એટલે આખા શ્લોકનું ભાષાંતર છે એ આવું થાય છે કે પ્રેમના આવેગથી આળસુ શરીરવાળા લોકો જાડા ભારે વસ્ત્રો જલ્દીથી ત્યજીને સુગંધીદાર કાળા અથવા તો અગરુના ધૂપવાળા લાખના રસથી રંગાયેલા વસ્ત્રો છે એને ધારણ કરે છે અથવા તો ઝીણા વસ્ત્રો છે એ ધારણ કરે છે. કારણ કે મિત્રો, આપણને વસંત ઋતુમાં છે એ એકદમ ઝીણા અને પાતળા વસ્ત્રો પહેરવાનું આપણે ઈચ્છતા હોઈએ છીએ. એટલે વસંત ઋતુમાં છે એ આવા વિવિધ ફેરફારો છે એ થાય છે અને લોકો છે એ આવા વસ્ત્રો છે એને ધારણ કરતા હોય છે. હવે જોઈએ પાંચમા નંબરનો શ્લોક. કિમ કુશકે શુક મુખચ્છ વિભીર્ણ ભિન્નમ કિમ કર્ણિકાર કુસુમેર્ન હતમ મનોજે યત કોકિલઃ પુનરયમ મધુર્યે વચોભિ યુનામ મનઃ સુવદનાની હિતમ નિહંતિ. એટલે કે પાંચમા નંબરનો શ્લોક છે એમાં પોપટની ચાંચ જેવી ક્રાંતિવાળા અથવા તો કેસુડાથી શું ભેદાયું છે, અથવા તો આપણને ખબર હોય કે પોપટની છાશ છે એ હંમેશા લાલ હોય છે અને કેસુડાનું ફૂલ છે એ પણ લાલ હોય છે. એટલે એવું કહેશે કે એ બંને વચ્ચે શું ભેદ છે એમ વસંત ઋતુમાં. કરેણના સુંદર ફૂલો વડે શું અણાયું નથી, એટલે કે કરેણનું સુંદર ફૂલ છે એનાથી કોઈ પણ મોહાયું છે અથવા તો અણાયું નથી, એવો પણ અર્થ થઈ શકે. વળી આ કોયલ પોતાના મધુર ટહુકાઓથી જુવાનીઓમાં, સુંદરીઓમાં રહેલા મનને હણે છે. વસંત ઋતુમાં છે એ કોઈ વૃક્ષ ઉપર કોયલ બેસતી હોય અને પોતાનો મધુર કંઠ અથવા તો મધુર ટહુકાથી આખા વાતાવરણને સુમધુર કરે છે. એટલે કે જે કાંઈ જુવાન અથવા તો યુવાન પુરુષો છે એના મનમાં રહેલા સુંદરીઓના જે કાંઈ મન છે એને શું કરે છે? તો કે હણે છે. આ હતો આપણો વસંત ઋતુમાં સઘળું સોહામણું હોય છે, પાઠ નંબર છ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, thank you, ધન્યવાદ.